સામાન્ય રીતે વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસમાં આવનારી જે જગ્યાઓ છે એ કઈ કઈ છે, તો બે હજાર ત્રેવીસનું જીપીએસસીનું કેલેન્ડર જોશો ને તો એની ટોટલ વેકેન્સીનો તમે સરવાળો કરશો ને તો એ એક હજાર ઉપર જશે. તો જીપીએસસી દર વર્ષે કેલેન્ડર પોતાનું ડિક્લેર કરે છે અને એમાં બે હજાર ચોવીસમાં જે જાહેરાતો આવવાની છે એને તમે કેલ્ક્યુલેશનમાં લઈ લેશો તો લગભગ જીપીએસસી વન ટુની અલગ અલગ નેવુંથી વધારે જાહેરાતોની સરવાળો એક હજાર ઉપર થાય છે. ડીવાયએસઓ નાયબ મામલતદારને એસટીઆઈ, એસટીઆઈની પાંચસો પ્લસ જગ્યાઓ, ડીવાયએસઓ નાયબ મામલતદારની અઢીસો જગ્યાઓ, એટલે ટોટલ એ જગ્યા સાડા સાતસો જેટલી થાય. એએસઆઈ પીએસઆઈની સાડી ચારસો પ્લસ જગ્યા. બે ઓપ્શન છે, જો ભરતી એક જ કરશે તો મોટી થશે અને ભરતી બે કરશે તો અઢીસોની આસપાસ એક અને એક એના પછીના વર્ષે, તો એ સાડી ચારસો ઉપરાંત જગ્યાઓ છે. વનરક્ષકની આઠસો પ્લસ આઠસો પચાસ પ્લસ જગ્યાઓ છે. તલાટીની ચોવીસો પ્લસ જગ્યાઓ, શિક્ષકોની ઓછામાં ઓછી આઠ હજાર પાંચસો, કેમ કે શિક્ષકોમાં જો એકથી છ, પછી સાત, એકથી પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર, બાર, આમ ચાર ભાગ પડે છે. એવરેજ તમે ખાલી બે બે હજાર ગણો ને તો ચાર દુ આઠ હજાર થાય. એટલે ભરતી લગભગ આનાથી મોટી જ આવશે, સાડા બાર હજાર પ્લસ ભરતી થઈ શકે, કેમ કે અત્યારે જે જ્ઞાન સહાયકો લીધા છે એમની પણ ભરતી એવડી મોટી કરી છે, તો એની જગ્યાએ કાયમી ભરતી થાય તો આમ તો બોતેર હજાર વધારે, બોતેર હજારથી વધારે શિક્ષકો ખૂટે છે, તો બાર એક હજાર તો થાય. આપણે આઠ હજાર પાંચસો લીધા છે. clerk ની સાત હજાર ને પાંચસો જેટલી જગ્યાઓ, એમાં સચિવાલય clerk આવી જાય, બિન સચિવાલય clerk આવી જાય, જુનિયર clerk આવી જાય, સિનિયર clerk આવી જાય, ઓફિસ આસિસ્ટન્ટ કહીએ એ આવી જાય, બધા પ્રકારના clerk આવી જાય. કોન્સ્ટેબલની બાર હજાર પ્લસ જેટલી જગ્યાઓ છે એ પણ ફાઇનલ છે. પંચાયત વિભાગ છે જેમાં નગરપાલિકા, મહાનગરપાલિકા, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહીએ, જેમાં ફિમેલ હેલ્થ વર્કર ને મલ્ટિપલ હેલ્થ વર્કર ને આવી બધી પોસ્ટ હોય, clerk ની પોસ્ટ હોય ને. પરિવહન વિભાગમાં કંડક્ટર છે, ડ્રાઈવર છે, ક્લર્કો છે. ઉર્જા વિભાગમાં ડીજીવીસીએલ, યુજીવીસીએલ, પીજીવીસીએલ, એમજીવીસીએલ, તો એ બધી અલગ અલગ કોર્ટમાં હાઈકોર્ટ પ્યુન છે, બેલીફ છે, clerk છે, ડીવાયએસઓ કોર્ટના છે, તો એ કોર્ટના, પરિવહનના, ઉર્જા વિભાગના, પંચાયતના કરીએ તો અઢાર હજાર પ્લસ જેટલી વેકેન્સીઓ થાય છે. આ બે હજાર ચોવીસમાં આવે એવી પૂર્ણ શક્યતા છે. આપણા મનમાં એવી શંકા છે કે તલાટી clerk તો હમણાં ગઈ, સો ટકા હમણાં ગઈ, પણ એ નોટિફિકેશન બે હજાર સત્તરનું હતું. બે હજાર સત્તર અઢારમાં આવેલી જાહેરાત એ કોઈ કારણોસર પૂરી ન થઈ, એટલે એની પરીક્ષા અને છેલ્લે નિમણૂક બે હજાર ને ત્રેવીસમાં પૂરી થઈ. તો એનો મતલબ કે જ્યારે બે હજાર સત્તરમાં લીધી હતી, ઓકે, ત્યારે પછી અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ, છ વર્ષ પૂરા થયા. તો છ વર્ષમાં તલાટી રિટાયર્ડ થયા છે ને કોક ગુજરાતમાં. અને આમે તમને કહેવું ને તો ગુજરાતમાં લગભગ અઢાર હજાર છસો ને પંચ્યાસી જેટલા ગામ છે.
ગુજરાતમાં ટોટલ અઢાર હજાર છસો પંચ્યાસી જેટલા ગામ છે. સામાન્ય રીતે એવું કહેવાય કે દરેક ગામમાં એક તલાટી હોવો જોઈએ, તો એ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતમાં અઢાર હજાર તલાટી જોઈએ. લગભગ લગભગ ગુજરાતમાં આઠ હજાર જેટલા જ તલાટી છે, તો બાકીની જગ્યા ખૂટે છે. અને એના માટે તમારે કોઈને પૂછવા જવાની જરૂર નથી, તમારા ગામના તલાટીને પૂછી લ્યો કે એક ગામે એક તલાટી હોવો જોઈએ એવું છે, એટલે કે હા. તો એમને પૂછો તમે કેટલા ગામના તલાટી છો, એટલે તમને કહે કે ચાર કે પાંચ ગામ વચ્ચે હું એકલો છું. એનો મતલબ કે ઘટ છે, તો સરકાર ભરશે તે. સેમ એવી રીતના clerk, એની તે જાહેરાત સત્તર અઢાર વાળી હતી, એટલે એ હવે પૂરી થઈ. એટલે મોટાભાગે પાંચ પાંચ છ છ વર્ષ જો ગાળો નીકળી ગયો છે, તો ભરતીઓ થવાનો અંદાજ છે આપણને. આ આખો આખો અંદાજ છે. આ સાચું પડે છે ખોટું પડે છે એના માટે આપણે કામ કરીશું. બે હજાર ચોવીસમાં જેમ કે આજે જ તે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બસો ને ઉપરાંત જગ્યાઓની જાહેરાત પડી, તો આપણે એક પેજમાં લખતા જઈશું કે જાન્યુઆરીમાં ટોટલ કેટલી જાહેરાત આવી, ફેબ્રુઆરીમાં કેટલી આવી, માર્ચમાં કેટલી આવી, એપ્રિલમાં આવી, એમ જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર સુધી બે હજાર ચોવીસમાં ટોટલ કેટલી વેકેન્સીઓ બહાર પડી એ આપણે આપણા ટેલિગ્રામમાં at the rate Angel Academy ગાંધીનગરમાં નાખતા જશું. એક પેજ બનાવશું, એમાં જે આવશે એડ કરતા જશું અને બે હજાર ચોવીસ પૂરું થાય ત્યારે છેલ્લે હિસાબ કરીશું કે આ પ્રમાણે આપણે જે પચાસ હજારનો અંદાજ હતો એ કેટલે પહોંચ્યો. એટલે ખબર પડી જાય કે આપણો અંદાજ સાચો છે, ખરેખર ભરતીઓ થાય છે કે નથી થતી, થાય છે તો લોકો લાગે છે કે નથી થતી એટલે લોકો નથી લાગતા. એ પણ પેલું કહે ને, દૂધ કા દૂધ પાની કા પાની હો જાયગા.